વિરમગામમાં નાસતા ફરતા આરોપીઓની ધરપકડ. અમદાવાદ જિલ્લાના વિઠલાપુર પોલીસ સ્ટેશનના વર્ષ 2023ના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ઝડપી લીધો છે. પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમે કામગીરી કરી હતી. બાતમી મળી હતી કે પ્રોહિબિશનના ગુનામાં ફરાર આરોપી ધર્મેન્દ્રસિંહ કિરીટસિંહ પરમાર, રહે મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર, વિરમગામ વિસ્તારમાં જોવા મળ્યો. ચોક્કસ બાતમીના આધારે એસઓજીની ટીમે હાંસલપુર સર્કલ, વિરમગામ ખાતે રેડ પાડી આરોપીને ઝડપી લઈ વિઠલાપુર પોલીસ મથકને સોંપ્યો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે.